સુરત જિલ્લાના મહુવા તાલુકા પંચાયતના વિપક્ષી સભ્યએ તાલુકા વિકાસ અધિકારીને તમાચા મારતા મામલો ગરમાયો છે. મહુવા તાલુકા વિકાસ અધિકારી પીસી મહાલા સરકારી કાર્યક્રમ માટે પરત ફરતા હતા ત્યારે વિપક્ષી સભ્ય પરિમલ પટેલે તાલુકા વિકાસ અધિકારીને પંચાયત પરિસરમાં તમાચા મારતા સમગ્ર મામલે મહુવા પોલીસ મથકે તાલુકા વિકાસ અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં હંમેશને માટે વિવાદમાં રહેતા અને વ્યવસાયે એડવોકેટ એવા પરિમલ પટેલની વધુ એક કરતૂત સામે આવી હતી. મહુવા તાલુકાના શેખપુર સીટ પરથી ચૂંટાયેલા પરિમલ પટેલે મહુવા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી પીસી માહલા ઉપર હુમલો કર્યો હતો. તાલુકા વિકાસ અધિકારી નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાથે મહુવા ગામમાં એક સરકારી કામે જવા નીકળ્યા હતા, તે પહેલા જ તાલુકા પંચાયત પરિસરમાં જ પરિમલ પટેલ આવીને તાલુકા વિકાસ અધિકારીને ગાળો આપી અચાનક જ થપ્પડ મારવા લાગતા ચકચાર મચી હતી. પરિમલ પટેલે અચાનક જ ઉશ્કેરાટમાં આવતા તાત્કાલિક પોલીસની પણ મદદ લેવાઈ હતી.
અ, ગઈકાલે મ- મહુવા પોલીસ સ્ટેશનમાં એક પરિમલભાઈ પટેલ કરીને છે, એના વિરોધમાં અ, પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલો છે, ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરેલો છે. તે દારૂ પીધેલી હાલતમાં હતા અને ટીડીઓ શ્રી મહુવાને અ, આંતરી લઈ અને એમની સાથે મારામારી કરેલી. ત્યારબાદ પોલીસને અ, ખ્યાલ આવતા પોલીસે તેમને સ્થળ ઉપરથી લઈ આવેલી અને અત્યારે અટક પણ કરી દીધેલા છે અને એમના વિરોધમાં ફરજમાં રૂકાવટ કરેલી છે એ બાબતે કલમ લગાડેલી છે, એ પીધેલા છે એ બાબતનો અલગથી ગુનો દાખલ કરેલો છે અને બીજો જે ટીડીઓ શ્રીને ધમકી આપેલી હતી એ બાબતે અલગ અલગ કલમો આધારે આ કુલ આઠેક કલમોમાં એમની વિરોધમાં ગુનો દાખલ કરેલો છે અને હાલ તપાસ ચાલુમાં છે. આગળની કાર્યવાહી પીઆઈ મહુવા કરી રહ્યા છે.
સમગ્ર ઘટના બાબતે તાલુકા વિકાસ અધિકારી પીસી માલાએ મહુવા પોલીસને જાણ કરી ફરિયાદ પણ આપી હતી. ત્વરિત મહુવા પોલીસે પણ તાલુકા પંચાયત સભ્ય એવા પરિમલ પટેલ વિરુદ્ધ વિવિધ સરકારી કામમાં રૂકાવટ તેમજ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી અટકાયત પણ કરાઈ હતી. પોલીસે સરકારી કામમાં રૂકાવટ તેમજ નશાની હાલતમાં પરિમલ પટેલ હોય પ્રોહિબિશન અંગે પણ ગુનો દાખલ કરાયો હતો. છાશવારે અધિકારીઓને સામે દબંગગીરી કરતા પરિમલ પટેલ સામે કડક કાર્યવાહી કરાય તેવી પણ મહુવા પંથકમાં માંગ ઉઠી રહી છે. Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.